આપણામાંથી મોટાભાગના બધા લોકો વગર કોમની ચિંતા બહુ કરતા હોય છે. વગર કોમની ચિંતા મારે કેમ કહેવી પડે છે કે આપણું સમાજ શું કહે છે, ચાર લોકો શું કહે છે, આપણે આટલું નહીં કરીએ તો દુનિયા શું વિચારશે. હું તમારા હમું એક લાઈવ એક્ઝામ્પલ કહું છું ગયા વર્ષનું. જો કે એના પર મેં વિડીયો બનાવ્યો તો પણ ખરા અને ઘણા બધા લોકોને તો ખબર પડી જશે કે હું કઈ વાત કરું છું. પણ આજે મને ઈચ્છા થઈ તો આ વિડીયો હું ફરીથી કહી દઉં, કેમ કે ઘણા બધા લોકોને જાણવા મળશે. મારો એક ભાઈબંધ છે, મારા ગામનો જ છે, બરાબર. ઘણા બધા લોકોને ખબર પડી જશે આ વિડીયો જોશે એટલે કોની વાત કરું છું. એને ફેસબુકની અંદર એવી પોસ્ટ મૂકી હતી કે મારું કોઈ મર્ડર કરી નાખે ને તો હું એને 50,000 રૂપિયા ઇનામ આપું. અને એને એવું પણ લખી દીધું કે અમુક પ્રશ્નોના જવાબ નહીં હોતા, કે અમુક સમસ્યાનું કોઈ સમાધાન નહીં હોતું, કોઈ સોલ્યુશન નહીં હોતું, બરાબર. હવે આ ભાઈને કોમેન્ટ કરી હતી તો ઘણા બધા લોકોને તો કોમેન્ટમાં રિપ્લાય આપ્યા હતા લોકોએ કે ભાઈબંધ આવું ના કરાય, હિંમત ના હારી જાય, કે બધું સારું થઈ જશે. બહુ બધા લોકોએ કોમેન્ટો કરી હતી. જેટલા બી લોકોએ કોમેન્ટ કરી હતી ને એટલે એ લોકોને મને એટલું એ લોકોને હું અત્યારે રિપ્લાય આપું છું તો કોઈ પણ વ્યક્તિ નદીમાં હોય, ડૂબતો હોય ને, જ્યારે ડૂબતો હોય ત્યારે તમારે એને કઈ રીતે પાણીમાં તરવું ને એ લેક્ચર ના આપવા જવાય કે એવી સલાહ ના અપાય. ડૂબતા વ્યક્તિને કદી તમે એવું ના કહેવાય કે ભાઈ તું તરવાનું આવે તરવાનું શીખ. એ વખતે તમારે એને કૂદીને ગમે તે રીતે તમારે એને બચાવવાનું કરવું પડે. એટલે અમુક ઉબેટો આવી હોય કે કોઈ વ્યક્તિ મરતો હોય ને તો એને સલાહ આપવા જોઈએ. ભાઈ મરતા વ્યક્તિને સલાહ ના અપાય, એને સાથ અપાય. તે એ ભાઈબંધના મેં તરત જ મેં વાયા નંબર મગાવ્યો ભાઈનો, મેં એને ફોન લગાવ્યો કે બહુ તારા તકલીફો છે, બરાબર. મેં એને ફોન કર્યો કે તું શાંતિ રાખજે, ઘેર બેહી રહે, હું તને મળું છું, બરાબર. એ દિવસે હું બહાર હતો, બીજા દિવસે હું રાત્રે આવ્યો, તરત રાતના લગભગ હું 9 વાગે ભાઈબંધને હું મળ્યો. અને ભાઈબંધને હું મળ્યો ને તો એ જેવો મળ્યો ને એવો મારા ભાઈબંધ મને જોઈને લગભગ અડધો કલાક એક ધારે જોર જોરથી રોયો, મને ઘરે વરગાડીને. એટલું તો ટેન્શનમાં હતો, એટલું તો ડિપ્રેશનમાં હતો ને કઈ ભાઈ દારૂ બહુ બધો પી ગયો હતો એ ટાઈમે. બોલો, વ્યક્તિના મગજમાં દારૂથી ખબર, દારૂ કોઈ પણ સમસ્યાનું સમાધાન નહીં, એ ટેમ્પરરીનું સોલ્યુશન છે. દાખલા તરીકે કહેવાય બહુ બધો હું કચરો નાખું તો મારે એને છુપાવવાના બેમાં પણ બે રસ્તા છે. દાખલા તરીકે કચરા પર હું ચાદર નાખી દઉં તો મને હાલ પોતે કચરો નહીં દેખાય. જેવી રીતે કોઈ નેતા આવે, કોઈ નરેન્દ્ર મોદી આવે તો ઘણી વખત તમે જોજો કે રોડની બે બાજુ બધો કચરો હોય ને તો આ લોકો કરે કે પેલા મોટા મોટા પેલા એ લગાવી દો, પતરો લગાવી દો કે મારા રસ્તા બધા ટેમ્પરરી. કચરો તો ત્યાં આગળ જ હોય પણ ટેમ્પરરી તમને દેખાય નહીં એવું કરી નાખે. એટલે દારૂ આવું કામ કરે કે સમસ્યાને ખતમ ના કરે, પણ થોડી વાર માટે તમે ભૂલી જાઓ, કચરા પર તમે ચાદર નાખી. એટલે ભાઈ પીધેલો હતો, દારૂ પીવો ના પીવો, સારો ખરાબ એ ટોપિકમાં આપણે હાલ નહીં જવું, એ પછી આપણે બીજા કોઈ વિડીયો લઈશું.
એ ભાઈ મને ઘરે મળીને અડધો કલાક એટલું જોર જોરથી રહ્યો, એટલે થોડી વાર તો હું આમ પેલું ડિસ્ટર્બ થઈ ગયો કે આ વ્યક્તિને આટલું બધું દુઃખ, આટલું બધું આરે મનમાં ભરીને બેસી રહ્યો છે. અને મને એવું રિયલાઇઝ થયું કે કદાચ એને વ્યક્તિ મને કીધું કે તમે આજ મને ના મળ્યા હોત ને તો આવતીકાલે હું દવા પીવાનો હતો, તો મરી જવાનું હતું. એટલે મેં કીધું મરી ના જવાનું હોય, બરાબર છે. મેં કીધું અલ્યા તારા પછી એને મેં કીધું કે યાર તમે મેં સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી, કેટલા લોકોની કોમેન્ટો આવી, પણ કે મને મારા પર કોઈનો ફોન નહીં આવ્યો, તમે એકલા એવા હતા કે તમારો ફોન આવ્યો, તમે મને રૂબરૂ મળવા આવ્યા. એટલે આ દુનિયા, આ સમાજ, બરાબર. મરી જાય પછી તો બધા 1000 લોકો પૂછવા આવશે કે ભાઈ તું ચમ મરી ગયો, તું ચમ આત્મહત્યા કરી. પણ આ જ બધા ઈચ્છા તો એવી થાય કે ગાર બોલવાનું મન થાય, પણ અમુક શબ્દોની મર્યાદા આપણે ગાર નહીં બોલીએ એકાદી. આ જ લોકોને ખબર છે કે પેલો વ્યક્તિ ભાઈ, પેલો ભાઈ આ ફલાણો વ્યક્તિ બહુ ટેન્શનમાં છે, ડિપ્રેશનમાં છે, સુસાઇડ કરે એવી હાલત છે, તો એને જઈને મળવું, સમજાવવું તો દૂરની વાત છે, પણ એક ફોન પણ આપણે લોકો નહીં કરી શકતા હતા. અને એ ભાઈએ મને એવું કીધું કે મેં આ પોસ્ટ નાખીને એટલે સરપંચ કોમેન્ટ કરે છે, આમ કે અહતું અહતો ઇમોજી મૂકે છે કે બોલા કે સરપંચ કોમેન્ટ કરે છે કે સરસ, એ ટૂંકમાં આવી કોઈ કોમેન્ટ કરી હતી. અને એના ઘરની અંદર એનો બાપુ હતો, એની મમ્મી હતી, એના ભાઈ હતા, એ આ બધામાંથી કોઈ લોકો એના સમાચાર નહીં પૂછ્યા કે ભાઈ તને શું તકલીફ છે. બધા લોકોએ એની પોસ્ટ જોઈ હતી, એનું કોમેન્ટ, એનું બધું જોયું હતું, કોની હાલત છે. તો એ ઘણી વખતે લોકો ખાડા કોણ કરે. એટલે એવું નહીં હોતું ઘણી વખતે કે આપણા આપણા હોય એવા બ્રહ્મ ના રહો. ઘણી વખતે આપણા આપણા નહીં થતા હોતા, પારકાની આશા એવું રાખવી. ઘણી વખતે આપણા જ આપણો સપોર્ટ ના કરતા હોય તો દુનિયાની તમારે શું આશા રાખવી? એટલે ઘણી વખતે મગજને એટલું રાખવું કે આપણા સિવાય છેલ્લા આપણું કોઈ નહીં હોતું. અને ઘણા ગોઠા બે ચાર માણસો આપણા થાય તો થાય. એ ભાઈને હું જો એ મને થોડા ફેમિલી ઇસ્યુ સમજાયા, એવું ભરી તો ભાઈ ના ફેમિલી ઇસ્યુ, ના એના ભાઈ રસ લોય, ના એના બાપો રસ લોય, એનું કુટુંબ રસ લે, એના ભાઈબંધો રસ લોય, ના સમાજ રસ લે, ના ગોમ રસ લે. અને આપણે લોકો આ બધા વિશે વિચારીને આખો દાડો મરતા હોય છે કે મારે આના માટે આટલું કરવું પડતું, કરવું જ પડશે, સમાજ માટે આટલું કરવું પડે, સેવા કરવી જોઈએ, બધા માટે બધું કરવું જોઈએ. પણ એકવાર તમે જુઓ ખરા કે તમારું સ્થાન છે ખરેખર. આપણે લોકો જેટલું વિચારીએ છીએ, દુનિયા વિશે જેટલું વિચારીએ છીએ, દુનિયાના વિચાર જેટલું ટેન્શન લઈએ છીએ, ખરેખર એટલું ટેન્શન લીધા જેવું છે ખરું? આપણે નહીં લીધા જેવું. ઘણી રીતે ખોટા આપણે દુનિયા વિશે લોકો વિશે વિચારી મરી જઈએ છીએ અને મરી જઈએ છીએ અને સમુદાય મરી જઈએ. જ્યારે આપણું શરીર પેલી કહેવાય ને ઠાઠડી કહેવાય, ઠાઠડી કહે, અરસી કહે, એના પર પડેલું હોય, પછી એ લોકો એક કલાકે ઘરમાં કોઈ રાખવા નહીં માગતું કે ભાઈ જલ્દી આ મરદું કે મરદું, પછી તમારું નામ કોઈ નહીં લે કે મરદા કે જલ્દી સ્મશાનમાં લઈ જાઓ કે ને કે કીટાણુ પડી જશે ને કે દુર્ગંધ આવશે ને કે બેક્ટેરિયા ફેલાઈ જશે ને હા તે થશે ને હારું ને અશુભ કહેવાય ને. જે આપણું શરીર કે જે આપણું જિંદગી કે રાત દાડો 24 કલાક આપણે એક કરીને ગધા મજૂર કરીને આપણા ઘરના, સમાજના, ફેમિલીને ખુશ રાખવાનો પ્રયત્ન કર્યો, એ જ ઘરની અંદર આપણું શરીર એક કલાક રાખવા માટે લાયક નહીં કે લઈ જાઓ કે અશુભ કહેવાય. તો છેલ્લે તમારી મારી બધા લોકોની આ હાલત થવાની જ છે. ખોટું લાગે તો લગાડી દેવાનું, આપણને કોઈ ફરક પડતો નહીં.
અને જૂઠા માણસ તમે સત્ય કડવું લાગે, હું તો પહેલાંથી કહું. અને તમે બધા લોકો સમજદાર જ છો, આ તો બધી બહુ સિમ્પલ વાતો છે, મારા બધી તમને સમજાવે ના હોય, બરાબર. મૂળ વાત બરોબર ફરી પાછા આવીએ. એટલે ભૈયા એ પોસ્ટ મૂકી વિચારો કે કેટલો કંટાળ્યો છે કે કોઈ વ્યક્તિ મારું મર્ડર કરી નાખે તો કે હું 50,000 રૂપિયા ઇનામ આપું. એટલે મેં ભાઈ બને જઈને પૂછ્યું કે એવું છે કે ના ઘેરથી મારું કેવું માનતી નહીં ને મને આખો દાડો ગારો દે, મારા છોકરા નહોતું રાખતો, મારા છોકરો હું મને ગારો દે. એટલે વાત ફરી ફરી એટલે જ આવે છે કે હું ઘણી તમને નહીં કહેતો કે દુનિયા થાકેલો વ્યક્તિ ઘેર આવે, પણ ઘરથી થાકેલો વ્યક્તિ ચો આગળ જાય. માણસ બહુ બહાદુર છે, શક્તિશાળી છે, ધારા તો પોતાનો આખો સમુદ્ર તરી કિનારે પહોંચી જાય. અને ઘણા બધા લોકો ઇતિહાસની અંદર એવા મહાપુરુષો શું જ, દાખલા તરીકે તમે વીર સાવરકરનું ઉદાહરણ જોઈ લો, આખો દરિયો તરી હતા, એટલે એનું નામ પડ્યું વીર સાવરકર. પણ માણસ સાથે ઘણી વખતે સંસારરૂપી સાગર તરવો અઘરો હોય છે. આખો જે રિયલમાં દરિયો છે, રિયલમાં દરિયો માણસ તરી જાય, પણ સંસાર આ સાગર આપણે લોકો નહીં તરી શકતા, ડૂબી જઈએ છીએ. અને આપણે જ્યારે સંસાર સાગરની અંદર જ્યારે માણસ ડૂબતો હોય એ વખતે એને ખરેખર બહાર કાઢવા માટે આપણે પોતે નાવરું લઈને જઈએ તો એને ગમે તે રીતે બહાર કાઢવાની વ્યવસ્થા કરાય. એને એવી શીખ ના સલાહ ના આપે કે ભાઈ તું તરતો શીખ્યો છે નતો, તું તરતો શીખ, હવે તો તરતો શીખવાના એ વ્યક્તિને લેક્ચર ના આપે. એટલે ભાઈબંધ પાસે હું અડધો કલાક રહ્યો, બેઠો, વાત કર્યો. હું એને સ્પેશિયલ વડનગર લઈ ગયો. વડનગર મારા ઘેર જઈને 3-4 કલાક હું બેઠો, એને શાંતિથી સમજાયો, ઠંડો પાડ્યો. પછી મેં એને 2-3 બુકો વાંચવા આલી. 4-5 દાડા સલગ મેં એના કોન્ટેક્ટમાં રહ્યો. એક દિવસ એ વ્યક્તિ મારા ઘરમાં રહ્યો. બીજું તો મેં થોડી એને વિધિ બતાવી કે તું થોડું ધ્યાન કર, યોગા કર, તો ફરક પડશે. મેં કીધું કે આખી દુનિયા જઈ ભાડમાં, તું ખાલી તારું વિચાર, જહાન હે તો જહાન હે. લોકોને તારી નહીં પડી તો એક વસ્તુ વિચાર લે કે તું જે રીતે ફેસબુકમાંથી પોસ્ટ કરી કે તું મરી જાય છે, બરાબર? તો દુનિયાએ વિચારી લીધું કે લોકો વિચારી કાઢે બધા મરી જશે. તારા મરવા સતો હોય કે તું મરી જવાના વિચારથી કોઈને ફરક ના પડે, તો સમજી લે કે દુનિયા આસ્તે તારા માટે મરી જાય. લોકોને તારા હોવા ના હોય તને ફરક ના, લોકોને ફરક ના પડે તારા હોવા ના હોય તો તને પણ લોકોના હોવા ના હોય તને ફરક ના પડવો જોઈએ. તું જિંદગી તારા માટે જીવ, પોતાના માટે જીવ, સમય બધું સારું થઈ જશે. તું મરી જાય તો કોઈ જ ફરક નહીં પડવાનો. આપણે નતા તોય દુનિયા ચાલવાની છે, ચાલતી હતી. આપણે હોય તોય દુનિયા ચાલશે જ, અને આપણે નહીં હોય ને તોય દુનિયા ચાલવાની જ છે. કોઈ ના હોય કે કશું જ નહીં ઊભું રહેતું. આ વસ્તુ તમે બધા લોકો બહુ સારી રીતે જાણો છો. એટલે વિડીયો તોય બહુ લાંબો થઈ જાય છે અને ભાઈની વાત વધારે ડિટેલમાં આપણે નહીં કરાવી છે, પણ ઘણા બધા લોકો જેટલા બી લોકો વિડીયો જોવું છે એ બધા લોકોના વાતની ખબર છે કે હું કોના વિશે વાત કરી રહ્યો, બરાબર? એટલે જિંદગીમાં ગમે ત્યારે વિચાર આવે કે હું મરી જાઉં કે આત્મહત્યા કરી લઉં, તો એકવાર શાંતિથી આઈસીયુમાં જઈને વિઝિટ કરી લેવાનું, અમદાવાદ સિવિલમાં જઈને વિઝિટ કરી લેવાનું, યા તો કોઈ વ્યક્તિ અમદાવાદ સિવિલમાં જઈને વિઝિટ કરી લેવાનું, કોઈ વ્યક્તિ જેને કેન્સર થઈ ગયું હોય, કેન્સરનું પેશન્ટ હોય, એને એકવાર પૂછી લેવાનું કે તકલીફ કોને કહેવાય, પ્રોબ્લેમ કોને કહેવાય, સમસ્યા કોને કહેવાય. લોકો પોતાની જિંદગીની કમાણી દાવ પર લગાવી દેતા હોય છે જીવવા માટે, કે ગમે તે કે ડૉક્ટરમાં જીવાય તો ડૉક્ટર ગમે તે લાચાર હોય, હાથ અધ્ધર કરી દે.
તકલીફ કોને કહેવાય? જે લોકો દવાખાનામાં એડમિટ હોય, આઈસીયુમાં એડમિટ હોય, સિવિલમાં દાખલ થયા હોય, એવાને ખબર કે જિંદગીમાં ખરેખર તકલીફ કોને કહેવાય. પેલું હિન્દીમાં એક સોંગ છે ને કે દુનિયા મેં કિતના ગમ, મેરા ગમ કિતના ગમ કમ હૈ, લોકો કા ગમ દેખા તો મેં અપના ગમ ભૂલ ગયા. એટલે એવું છે કે દુનિયામાં ખરેખર એટલો દુઃખ છે કે આપણું દુઃખ તો કોઈ નહીં. જ્યારે આપણે એવું વિચારતા કે આપણું દુઃખ બહુ મોટું હોય, જ્યારે આપણે બીજા લોકોનું દુઃખ જોઈએ ને તાના ખબર પડે ખરું આપણું દુઃખ તો કોઈ નહીં. અને જે વસ્તુનું આપણે ખરેખર દુઃખ માનીએ છીએ કે જે જિંદગીમાં આપણે દુઃખ માનીએ છીએ, આપણું આ દુઃખવાળી લાઈફ, આવા દુઃખ ભરી જિંદગી ઘણા લોકોનું ડ્રીમ લાઈફ હોય છે, ઘણા લોકોનું સપનું હોય છે. પણ જિંદગી ઘણી વખતે એટલી બી ખરાબ નહીં હોતી જેટલી આપણે ખરાબ બનાવી દઈએ છીએ વિચારી વિચારીને. જિંદગીમાં એટલી બધી પ્રોબ્લેમ નહીં હોતી, એટલી બધી સમસ્યા નહીં હોતી કે જેટલી આપણે મનમાં ગૂંથી ગૂંથીને મોટી કરી નાખીએ છીએ. સમયની ખાસિયત છે કે ભલે ગમે એટલો ખરાબ હોય, ગમે એટલો સારો હોય, પણ સમય બદલાઈ જાય છે. પણ આપણે લોકો મગજમાં ઘણી વખતે એવું વિચારી ફિક્સ કરી દઈએ કે આપણે લોકો તો 2-5 લાખ વર્ષ કે 2-5 હજાર વર્ષ જીવવાના છીએ અને આપણે તો લોકો શું મરવાના છે, એટલે આપણું આ દુઃખ આવ્યું છે, એ દુઃખ આપણું કાયમી રહેવાનું, કદી આ દુઃખ આ સમય કદી જવાનો જ નહીં. જ્યાં તમે મનમાં એવી ખીલી ફિટ કરી દો કે એવું મગજમાં પિન ચોંટાડી દો કે આ સમય ફિક્સ, આ સમય બદલવાનો જ નહીં. સમય તો બદલાઈ જ જાય ને, પણ આપણે મનને એવું વિચારી લઈએ ને કે બસ આ સમય આવનારો રહેશે, તો પછી તમારું દુઃખ વધી જશે, તમારું દુઃખ ઘટશે નહીં. પણ એ વિચાર કે આ સમય થોડા ટાઈમનો મહેમાન છે, તકલીફ આ પ્રોબ્લેમ આવે, સમસ્યા આવે તો એમાં બહાર નહીં કરવા, એમાં બહાર કઈ રીતે કરવું, આ પરિસ્થિતિ હું સુધારી કઈ રીતે શકું. તમે તમારો સમય, શક્તિ અને એનર્જી એના પાછળ લગાવો તો કોઈક તમને એનું કોઈક સોલ્યુશન આવશે. પણ તમે તકલીફ હોય એમાં એક ધારા બેને તમે ટેન્શન લઈને બેસી રહ્યો તો એનો કોઈ મતલબ નહીં, એ સમસ્યા વધી જ જવાની છે. ટાઈમ આવે થોડો ઘણો ફરક પડશે, પણ એકચ્યુઅલી આપણો સમય અને એનર્જી એમાં લગાવો કે ઓનામાંથી હું બહાર કઈ રીતે નીકળું, તો ખરેખર બહુ મજા આવશે. વિડીયો ખરેખર તો એ જો લોબો થાય છે, પણ તો એટલું વિચારી લેજો કે કોઈને જિંદગીમાં ગમે એટલી સમસ્યા, તકલીફ હોય, દુઃખ લાગે તો કદી મરવાનું ના વિચારવાનું. હા, લોકોને માર નાખો, લોકો મરતા તો મરવા દે, પણ કદી પોતે મરવાનું ના વિચારો. અને કોઈનું આપણે ખરાબ નહીં કરવાનું મન વચન કર્મથી. એમ છતાં પણ દુનિયા આપણને ખોટું કહેવું હોય તો કે આપણે ભલે જેવા હોય એવા, પણ આપણે કદી બીજાની ભૂલ માટે, બીજાના મેણા માટે, બીજા લોકો આપણને ખરાબ કહે, એકચ્યુઅલી આપણે ખરાબ ના, બીજો વ્યક્તિ ખરાબ કહે તો ખરાબ એ છે, ખરાબ આપણે નહીં. આપણે સ્વીકાર લઈએ તો અને આપણે મન પર લઈએ તો આપણને ખોટું લાગે. આપણે તો બધા સાચા, દુનિયા ખોટું કે સાચું કે આપણને ફરક ના પડજો. લોકોના હારા કહેતા આપણે નહીં હારા બનતા, લોકોના ખરાબ કહેતા નહીં આપણે ખરાબ બનતા, બરાબર? એટલે અમુક વખતે સ્વાર્થી બનો, સ્વાર્થી એવું ખરાબ નહીં, પોતાનો વિચારો, પછી વિચારો પોતે હારા તો પછી દુનિયા તમે હારી કરી શકશો, બરાબર? ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમે લોકો વિચારો છો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂર આપજો, બરાબર? જય માતાજી.